નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જોશું શક્તિમાનનું સાઈડ ટોકરી મોડલ ફક્ત બે જ માણસોથી, ઓરવાવાળા અને એક બીજો માણસ કે જે આ આજુબાજુમાં જે ઝીણી રજોટને ભૂકી ઉઠતી હોય, હવે એ રીતે ત્રણ માણસથી થ્રેસર ચાલુ છે વરિયાળીની અંદર. અને આપણે પહેલી વખત આજે વરિયાળીમાં થ્રેસર કોઈ અગાઉ ક્યારેય પણ આપણે વરિયાળી નથી કાઢેલી, તો તમને એના સેટિંગનો વીડિયો જે મનો આજે અનુભવ થયા છે એ પ્રમાણે હું બતાવીશ એક બીજો વીડિયો દ્વારા. પહેલાં આપણે થ્રેસરનું રિઝલ્ટ જોશું આ વિડીયોમાં, તો જોડેલા રહેજો કે ભાઈ શક્તિમાન થ્રેસરનું રિઝલ્ટ કેવું છે. આપણે આ થ્રેસરના ઘણા બધા અગાઉ પણ વીડિયો મૂકેલા છે અને આપણે આ બે હજાર ને ચોવીસનું જે ટોપ મોડલ આવે એ છે સાઈડ ટોકરી મોડલમાં. તો અને વરિયાળી પણ સારી એવી નીચેથી લીલી ઘારવાળી નીકળે છે. એ અમારી બાજુ આમ લીલી નથી પણ ઘાર છે, કારણ કે આ ભર કરી દીધા છે અને નીચે એક એક બબે પાથરામાં જમીન બાજુથી ઘાર નીકળે, પણ સારી એવી એવરેજથી કાપે છે. અને સારી રીતે કઈ રીતે શા માટે કાપે છે એનું પણ આપણે શું સેટિંગ કરેલ છે એક બીજો વીડિયો દ્વારા બતાવીશું. આ વિડીયોમાં લાંબુ થઈ જશે બધું બતાવીશું તો. અને વરિયાળી સાવ નીચેથી કાપેલી છે, એકદમ વલવારી હતી. જે ખેડૂત ભાઈઓ આપણા વીડિયો જોતા હશે આ શોર્ટ વિડીયોમાં જોયું હશે, આપણે આ વરિયાળીના અગાઉ વીડિયો મૂકેલા હતા. અને દાણા એકદમ બગડી ગયા છે અમારી બાજુ આ વખતે. જુઓ, બહુ સારા વરિયાળીના દાણા હતા, પણ જે જુઓ તમે વીડિયો કેમેરામાં દેખાતું જ હશે કે દાણા સાવ થોત થઈ ગયા છે એમ કહી શકાય. આ દાણા તો કાંઈ છે જ નહીં એવું છે. આપણે ન્યૂ હોલેન્ડ છત્રીસો ઉપર ચાલુ છે. અને કાંધાનો જે માલ નીકળે છે એ આપણે ટોકરીમાં નાખીએ છીએ. જો અહીંયા આનો મોટામાં મોટો એક એ ફાયદો થાય છે ટોકરીમાં નાખવાનો કે ચારણો ભરત નથી રહેતો એક બાજુ, અને આપણે ભૂંગળામાં દાણો જવાની જરા પણ શક્યતા ના રહીએ ટોકરીમાં નાખીએ એટલે, કારણ કે માલ પાછો આખા ચારણામાં ફરી જાય છે. અને જો ચારણામાં નાખીએ તો એક સાઈડ હાલે. અને અહીંયા પાછળ પણ કાંઈ ખાસ આવતું જ નથી, એટલે ચુસ્કી ફેન નીચો કરેલો છે. નીચે ચારણો છે ચુસ્કી ફેનને નીચે, કોઈ દાણો ક્યારેક આવી જાય એવી શક્યતા લાગે છે તો એ તગારું પાછું નાખી દેવાનું, જેથી ચરાઈ જાય સારી રીતે.
જો આવી છે વરિયાળીની ક્વોલિટી બહુ ખરાબ છે, ઝીણો માલ બહુ છે, જોઈ શકો છો તમે. પણ જો કે આ સુપડી એટલો ઓર થતો એટલે ફૂલ ભરાઈને આવવી જોઈએ વરિયાળીમાં, પણ એટલો માલ નથી, માલ બહુ બગડી ગયો છેલ્લે છેલ્લે એન્ડમાં. ટ્રેક્ટરમાં જો દાબ પડવાની વાત કરીએ કે કેટલો પડે, તો જેટલો રાયડામાં પડે એટલો વરિયાળીમાં પણ દાબ પડે છે, નીચેથી વાઢેલી હોય તો. જો આ ઉપરના પાથરા છે ભરની, એકદમ તડકો તપી ગયા છે અને હવા પણ ખાઈ ગયા છે, સૂકી હવા. તો હમણાં ઝડપથી જશે, એમાં જરા પણ દાબ નહીં પડે. અને નીચેના એક એક પાથરો જે જમીનને અડેલો હોય એમાં જમીનનો ભેજ લાગેલો હોય એટલે થોડુંક ટ્રેક્ટરને અવાજ બદલી જાય છે એ પાથરા આવે ત્યારે. તો ઓર જોઈએ આપણે થોડી વાર માટે, રિઝલ્ટ જોઈ લીધું ફરતી બાજુનું. તો ખેડૂત મિત્રો, આ રીતે હતું શક્તિમાન સાઈડ ટોકરીનું <clears throat> વરિયાળીની અંદર રિઝલ્ટ. જો કે આનાથી સારું રિઝલ્ટ જોવા મળે હજી જો પાક સારો હોય તો, કારણ કે સુપડી સારી ભરાઈને સારો ક્વોલિટીનો માલ હોય તો ત્યાં મજા આવે આપણે રિઝલ્ટ જોવાની. પણ માલ નબળો હોય તો એ તો એ પ્રમાણે જ આવવાનું છે, કોઈ પણ પાક હોય. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં બન્યા રહેજો, ફરી નવા વિડીયો સાથે મળીશું, કંઈક નવી માહિતી સાથે મળીશું.